ધ્રાંગધ્રા શહેર ખાતે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો.
ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ યોજાયો, જેમાં ધ્રાંગધ્રા મધ્ય શિશુકુંજ સ્કૂલે ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓ ભાગ લીધો. સાથે સાથે વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ અને કર્મચારી સ્ટાફ, શિક્ષક મિત્રો, એમને પણ આ યોગમાં ભાગ લીધો. એક સુંદર મજાનું યોગનું આયોજન થયું, સાથે સાથે ભક્તિમય વાતાવરણ પણ ઊભું થયું. અને ખાસ નરેન્દ્ર મોદી સાહેબનો એક અભિગમ રહેલો છે, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત. સ્વસ્થ ભારત અંતર્ગત આજે જે યોગનું આયોજન થયું એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને યોગ વિષયની સ્કિલ શીખવાડવામાં આવી. અને ખાસ કે આજના આ હાડમારી યુગમાં, ફાસ્ટ લાઈફમાં ઘણા બધા યુવાનોને અત્યારે અકાળે મૃત્યુ થઈ રહ્યા છે, તો નરેન્દ્ર મોદી સાહેબનો એક જ અભિગમ છે કે યોગ બાજુ વળો, સ્વસ્થ સુધારો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.